મોરબીમાં છેલ્લા 11 વર્ષથી પાટીદાર નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. શહીદ પરિવારોના લાભાર્થે આવું સુંદર મજાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આપણી સાથે અત્યારે આયોજકમાં એક એવા અજયભાઈ લોરિયા આપણી સાથે જોડે છે. આવો એને મળીએ અને જાણીએ 2025ના ભવ્ય આયોજન વિશે. એ અજયભાઈ, લોકજ્વાલા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમારા દર્શકોને આપના આ વર્ષના વિશેષ આયોજન વિશે માહિતી આપીએ.
જી નમસ્કાર. હા, 2025નું પાટીદાર નવરાત્રિનું આયોજન એટલે કે ન ભૂતો ન ભવિષ્યતિ. આ નવરાત્રિમાં સિંગરો તો જો કે ગુજરાતની બધી સેલિબ્રિટી, સાગરદાન ગઢવી, ભૂમિ આહિર કે વૈભવી શાહ ત્રિવેદી કે કરણ બારોટ, બધાના તમે ઇન્સ્ટાના ફોલોઅર જોઈ શકો છો કે કેવા ટ્રેન્ડિંગમાં ચાલે છે બધા સિંગરો. ખરેખર બીજા નંબરમાં વાત કરવા જાઉં તો પાટીદાર નવરાત્રિનું જે સ્ટેજ બનશે, આ સ્ટેજ સૌરાષ્ટ્રમાં નહીં પણ ક્યાંય ગુજરાતમાં જોવા નહીં મળે. ત્યારબાદ જે આગળ રેમ્પ અમે જે બનાવી છે, રેમ્પની નીચેથી ખેલૈયાઓ બધા રમશે અને ઉપર સિંગર પોતાનું પરફોર્મન્સ આપશે. આ એક પ્લસ પોઈન્ટ છે. ત્યારબાદ આખા ગ્રાઉન્ડમાં ક્યાંય હોર્ડિંગ જોવા નહીં મળે, ફરતી બાજુ એલઈડી છે. જે આવી નવરાત્રિ અમદાવાદમાં કદાચ ગઈને ગાંઠી હશે પણ સૌરાષ્ટ્રમાં આ સાઈડ ક્યાંય જોવા નથી મળતી. પણ આ વર્ષનું આયોજન એકથી એક ચડેવા સિંગરો, એકથી એક ચડેવી એજન્સીઓ, જે પાટીદાર નવરાત્રિ મહોત્સવ 2025માં. ત્યારબાદ વાત કરવા જાઉં તો નો તિલક નો એન્ટ્રી, તિલક ફરજિયાત છે. અમારા એન્ટ્રી આગળ અમારા ગોર બાપાઓ કે અમારા આયોજકો ઊભા રહેશે, તિલક નહીં હોય તો એન્ટ્રી નહીં મળે. અને આધાર કાર્ડ કે કોઈ પણ આઈડી પ્રૂફ સનાતન ધર્મના ખેલૈયાઓ છે તો જ એન્ટ્રી મળશે. તો જો કોઈ બીજા હશે તો એમને એન્ટ્રી નહીં મળે, એ પણ એક ખાસ ધ્યાન રાખવાની વાત છે. કોઈએ પાછું જવું પડે, અપમાન થાય, એ પણ ખાસ ધ્યાન રાખવું છે. અને પાટીદારની એક નવરાત્રિ સમાજ માટે એક મર્યાદિત છે. અને બીજી, ગયા વર્ષે મેં પણ વચન આપેલું કે સનાતન નવરાત્રિ હું કરીશ તમામ જ્ઞાતિને, તમામ જ્ઞાતિ માટે. તો મહેન્દ્રનગર આવતીકાલે એની પ્રેસ કોન્ફરન્સ છે, ત્યાંની માહિતી હું આવતીકાલે ત્યાં આપીશ. ભારત માતા કી જય, વંદે માતરમ.
આ વર્ષે ગયા વર્ષની જેમ બહેનો માટે ફ્રી રહેશે?
બેન દીકરીઓ માટે પાટીદાર નવરાત્રિમાં પણ ફ્રી, સનાતન નવરાત્રિમાં પણ ફ્રી. અને શહીદ જવાનોના પરિવારને અત્યાર સુધી 263 પરિવાર 3.75 કરોડ રૂપિયા. અને આ વર્ષે પણ 22થી 25 શહીદ પરિવારો પંજાબ, બિહાર, જમ્મુ કાશ્મીર, હરિયાણા, ઉત્તરાખંડ ત્યાંથી આવશે. ત્યાંનો આવવા જવાનો ખર્ચો હું પર્સનલ પોતે ભોગવું છું અને બધા પરિવારનું સન્માન કરીને ચેક અર્પણ કરવામાં આવશે. અને આ રૂપિયા મોરબીના સ્પોન્સરોના અને સમાજ સેવકોના છે, હું માત્ર નિમિત્ત છું. બસ અસ્તુ. અને બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું સ્પોન્સરોનો.
આ વખતની નવરાત્રિમાં જે આવક થશે તે શહીદ પરિવાર અને તેમજ બીજું શું આયોજન છે જે એમાં સારા કામો વાપરવામાં આવશે?
બીજું આમ જોવા જઈએ તો અમે સેવાયત સંપત્તિ ફાઉન્ડેશન દ્વારા સિનિયર સિટીઝનો મોરબીના 65 વર્ષથી વધારે જેની ઉંમર હોય એને અયોધ્યા વિના મૂલ્યે જાત્રા કરાવવાનો અમારો સંકલ્પ છે, અમારા ટ્રસ્ટનો, અમારી નવરાત્રિનો.
તો બે બાકીના રૂપિયા કોઈ વધશે વધારે તો એ રૂપિયા અમે અયોધ્યાની જાત્રા પાછળ એ રૂપિયા ખર્ચવાના છીએ. અને આઠમના દિવસે સ્ટેજ ઉપરથી જાહેરમાં હિસાબ આપતી માત્ર ને માત્ર એક નવરાત્રિ છે. ગુજરાત નહીં પણ હું તો હિન્દુસ્તાનમાં કહું કે જાહેરમાં હિસાબ મળતો હોય તો એક જ નવરાત્રિ હશે, પાટીદાર નવરાત્રિ મહોત્સવ. ભારત માતા કી જય, વંદે માતરમ.
અજયભાઈ, આપ પાસ માટે જે લોકો શરમાવતા એના માટે આપણે બે શબ્દ કહીએ.
એને તો હાથને હું તો પગ જોડીને વિનંતી કરું કે મારો મોબાઈલ તો મેં 4 દિવસ ત્યાં બંધ કરી દીધો છે. ખરેખર એને સમજવું જોઈએ કે પાસ 200, 500, 1000 રૂપિયાના પાસ માટે તમારે મને ફોન કરવા પડે છે. પાન માવો ફાંકી 2 દિવસ ના ખાવ ને તો આ પાસના રૂપિયા તમારા સારી જગ્યાએ વપરાવાના છે. ખરેખર મને મોબાઈલ મારો ચાલુ થાય એવી હું મારી એક પ્રાર્થના કરું છું તમને બધાને.
ખૂબ ખૂબ આભાર. તમે જોયું કે અજયભાઈ લોરિયા દ્વારા આ રીતનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને ખાસ ખાસ તો વાત કરું તો બહેનો માટે ગયા વર્ષની જેમ આ વર્ષે પણ ફ્રી રહેવાનું છે. તેમજ આવા સત્કર્મો જ્યારે આના રૂપિયા વાપરવામાં આવતા હોય ત્યારે આપ સૌને ખાસ વિનંતી કરવામાં આવી છે કે મહેરબાની કરીને શરમાવશો નહીં અને તેમજ વધુમાં વધુ લોકો અત્યારે આ અમને બિરદાવજો, કેમ કે આ ખરેખર એક સુંદર મજાનું કાર્ય છે. શહીદ પરિવારજનો માટે આ લાભાર્થે આ રીતે નવરાત્રિ યોજાઈ રહી છે. તેમજ આપ જોયું કે વડીલોને જાત્રા માટે પણ આ પૈસા વાપરવામાં આવશે. જયદેવ બુદ્ધભટ્ટી સાથે હું છું મયુર બુદ્ધભટ્ટી, લોક જ્વાલા ન્યૂઝ, મોરબી.